Chhota Udepurના ડુંગરવાટ ભારજ નદીના પુલ પર ગાબડું પડ્યું, જેથી લોકોમાં ભય જોવા મળી રહ્યો છે. પુલની આરપાર દેખાય તેવું ગાબડું જોવા મળ્યું. ગાબડામાંથી નદીનો નીચેનો પટ દેખાઈ રહ્યો છે. જોકે આ પુલ જર્જરિત હોવાથી ભારે વાહનો માટે બંધ કરાયો છે. કેટલાક સમયથી ડુંગરવાટ પુલ પરથી 20 ટન કરતાં વધુ વજનના ભારદારી વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ હવે આ પુલ સદંતર બંધ કરવો પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. બ્રિજની પ્રોટેક્શન વોલ પણ સાવ ખખડી ગઈ છે.
પાણી જે નદીમાં વહે છે એ પણ દેખાઈ રહ્યું છે. એટલું મોટું ગાબડું હાલ પડ્યું છે. વહીવટી તંત્ર જો આ બાબતે સજાગ ન થાય તો આવનારી જે પરિસ્થિતિ છે એમાં ઘણી મોટી કંઈક ઈજા થવાની શક્યતાઓ છે. હાલ પણ અહીંયા વાહન વ્યવહારો ચાલુ છે, તો આ બાબતે જે તે વહીવટી તંત્ર આવીને અહીંયા સ્થળ પર મુલાકાત લે અને આવનારી જે પરિસ્થિતિ છે કે જે અકસ્માત સંભવિત છે એ બાબતે કંઈ ઘટતું કરે.